નમસ્કાર ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં ને? હળવદ માર્કેટિંગ યાર્ડના આજના બજાર ભાવ એટલે કે લાઈવ હરાજી આપણે જોવી છે. સાથે જ તમામ ખેડૂત મિત્રો જોડાય એ શેર કરશો, કોમેન્ટ કરશો અને હળવદ માર્કેટિંગ યાર્ડની લાઈવ હરાજી એટલે કે રઈ અને રાયડાની લાઈવ હરાજી હું તમને બતાવું છું. આ ઉપરાંત પણ સાથે સાથે અહીંયાના વેપારીઓ સાથે ચર્ચા કરવી છે, જે અહીંયા આપણને માહિતી મળે એ પણ તમારી સાથે, પરંતુ લાઈવ હરાજી બતાવું છું. પહેલાં લાઈવ હરાજી આપણે જોઈ, પછી કરીશું ચર્ચા કે <clears throat> રઈ છે અને રાયડો છે એની આવકને લઈને જે કંઈ છે તેને લઈને આપણે લાઈવ બતાવી રહ્યા છીએ. શું છે પરિસ્થિતિ?
1200, 1200, 1200, 1200 માં કરજો ભાઈ ત્રિમૂર્તિ. એકદમ 1100 રૂપિયા, 1100. હલે 1100 જોઈજો. 1100, 1100, 1100, 1101 રૂપિયા, 1100, 5, 10, 15, 15, 11, 15, 11, 15, 16, 18, 20, 22, 24, 26, 28, 32, 32, 32, 11 32, 11 32 માં કરજો ભાઈ બીએન. બાકી છે, લાઈન બાકી છે.
હાલો ભાઈ, આવી જાઓ, હાલો સુપર માલમાં આવી જાઓ. હાલો હાલો, એકદમ સૂકો સૂકો માલ. હાલો.
11 બચ્ચા, 11 બચ્ચા, 11 બચ્ચા. હલો 11 બચ્ચા.
આયો આવો જલ્દી વેપારી મિત્રો, હાલો.
શિવદર્શન જો યાર. 11 બચ્ચા, 11 બચ્ચા, 11 બચ્ચા, 1100, 1100, 1100, 1100, હવે 1100, 1100 બાકા 1100. આગળ બોલો. 1100, 1100 ને 1 રૂપિયો. હરીફ થઈ જાઓ. 2, 400, 8, 10, 12, 14, 16, 18, 20, 22, 24, 26, 28, 32, 34, 36, 38, 40, 42, 54, 55, 56, 11, 56, 57, 58, 59, 60, 60, 60, 11, 60 માં કરજો ભાઈ. 11, 76, 76, 76 માં કરજો ભાઈ. એસટી. હાલો આગળ, હાલો, આ બાકી છે. હાલો અહીંયા આવી જાઓ, આવી જાઓ. હાલો 1100 રૂપિયા બારો જો. 1100, 1100 પ્રગતિ, 1100 પાકા, 1100 આગળ. 1100 1 રૂપિયો, 1100, 5, 10, 15, 20, 22, 24, 26, 28, 32, 34, 37, 40, 45, 50, 52, 54, 56, 60, 62, 70, 70 રૂપિયા ભાઈ. 11 70, 70 માં કરજો ભાઈ. જય બહુચર.
હાલો સાહેબ, સુપર માલ હાલો.
આના 11.50 જો, 11.50, 11.50 બાકા 50, 11.50 આગળ, 11.50, 51, 52, 54, 56, 58, 60, બાસઠ, 70, 75, 80, 80 રૂપિયા, 11.80, 11.80, 11.80, 11.80, 11.80. હાલ ભાઈ, હાલવાનું તો 11.80, 80માં 81, 82, 84, 86, 88, 88, 88 કરો ભાઈ શિવ દર્શન.
હાલો ભાઈ, હાલો બીએન, હાલો ભાઈ.
આના 1200 રૂપિયા ડાયરેક્ટ જુઓ, ચાલો 1225 રૂપિયા, 1225 મંડો હાલવા, 1225, 26, 28, 30, 32, 32, 32, 12 32, 12 32, 12 32, 12 32, 32, હા 33, 34, 35, 36, 48, 40, 42, 42, 42, 12 42, 12 42, 42માં કરજો ભાઈ એમવી.
હાલો સાહેબ, બરોબર અવતારો ત્રી કટા. હાલો અશ્વિનભાઈ, અલ્પેશભાઈ.
1100 રૂપિયા જોઈ લ્યો.
હાલો.
1100, 1000, 1000, 1000, 1000, 1000 પાકા 1000, 5, 10, 15, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 95, 90, 95, 1100, 1100 આગળ, 1100, 1100, 1100, 1100, એ કોઈ 1100માં કરજો ભાઈ બેન.
હાલો આવી જાઓ આ બાજુ, સુપર બ્લેક જેટમાં 17 કટા. હાલો અશ્વિનભાઈ, હાલો પ્રીમિયમ ક્વોલિટી હો.
1100 રૂપિયા હાલ બારોટ જોઈ લે. હાલો 1100, 5, 10, 15, 25, 30, 35, 40, 40, 11 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 95, 90, 95, 95, 95 રૂપિયા ભાઈ. 1200, 2, 4, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20, 22, 20 રૂપિયા ભાઈ. 1220, 21, 22, 24, 26, 28, 30, 32, 34, 36, 38, 40, 42, 44, 46, 46 રૂપિયા. 46માં કરજો ભાઈ મહાકાળી.
બીજો ઢગલો આવી ગયો.
હા, 12 46.
હાલો પ્રીમિયમ માલ.
1100 રૂપિયા જોઈ લ્યો, ચાલો. હલો 1100, 5, 10, 15, 25, 30, 35, 35, 11 35, 36, 40, 45, 50, 55, 56, 58, 62, 70, 72, 74, 74, 11 74, 11 74, 11 74, 75, 76, 78, 80, 82, 84, 86, 88, 88 રૂપિયા ભાઈ. 88 કરો ભાઈ શિવ દર્શન. હાલ 1100, 1100 હરીફ થઈ જાઓ. 1100, 1101 રૂપિયો, 1100, 5, 10, 15, 25, 30, 35, 40, 40, 11 40, 11 40, 11 40, 45, 70, 80, 5, 84, 86, 90, 91, 50, 96, 98, 99, 1200, 1200 આગળ, 1200, 1200માં કરજો ભાઈ જય બહુચર.
લાલ આવશે.
આના 1200 રૂપિયા ડાયરેક્ટ જુઓ. 5, 10, 12, 14, 16, 18, 20, 22, 24, 26, 28, 32, 34, 36, 40, 42, 45, 50, 52, 54, 56, 58, 60, 62, 64, 66, 66, 12 66, 67, 68, 69, 70, 70, 70, 12 70.
અરે અહીંયા આવી જાઓ.
હાલો જયેન્દ્રભાઈ, હાલો સુપર રહી હાલો.
હાલે એમ બી 1100, 1100, 1100, 5, 10, 15, 25, 30, 35, 35, 11 35, 11 35, 11. 54 રૂપિયા ભાઈ, 54. હાલ 11 બચ્ચા, 11 બચ્ચા. રાંદલમાં હે શું હે?
1100 પાકા હાલ ભલો ભાવ.
50 કે ને 50 રૂપિયા, 55 રૂપિયા, 56, 58, 60, 62, 64, 68, 70, 72, 74, 74, 78, 80, 85, 64, 60, 90, 89, 50, 96, 96, 11 96, 97, 98, 99, 1200, 2, 4, 100, 8, 8 રૂપિયા, 1208, 1208માં કરજો ભાઈ બીએન.
50 પાકા હાલ.
એ હાલો ભાઈ, આવી જાઓ સુપરમાં.
1200 રૂપિયા, 1200, 1200, 1200, 1200 આગળ, 1200, 5, 10, 15, 25, 30, 35, 35, 35, 12 35, 12 35, 37, 48, 40, 42, 44, 47, 48, 50, 50, 12 50, 50, 51, 12 51, 52, 54, 56, 58, 60, 62, 64, 68, 70, 70 રૂપિયા, 12 70, 70, 71, 72, 74, 74, 78, 80, 80, 80, 12 80, 12 80 માં કરી દેજો ભાઈ બીએન.
હાલો સાહેબ પરામર્શ સુપર માલો.
1000 રૂપિયા લખ નાખ, આ કચરો હોય.
1100, 1100, 1100 કેનું હે?
હા, લખ નાખ 1100 માં. દેવ.
હાલ 1100, 10, 20, 30, 40, 50, 50, 11 50, 11 50, 55, 60, 65, 70, 75, 75, 11 75, 11 75માં કરજો ભાઈ.
ગઈટ ને નીરા આપણે કટા કુટકીનું જ કામ હે.
મહાકાળી.
એ હાલો સાહેબ પરામર્શ, હાલો ત્રી કટા સુપર હાલો.
1100 રૂપિયા જોઈ લે બારો, 1100, 1100, 5, 10, 15, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 74, 78, 80, 80, 80, 11 80, 11 80, 11 80, 11 80, 80માં કરી દેજો ભાઈ બીએન.
હવે ગરમ કરવાનું હોય કા? હવે ઝૂકવાનું નથી. હાલો ભાઈ, આવી જાઓ.
મહાકાળીમાં.
ઝૂકેગા નહીં, આના નહીં સફાઈ.
અને 1200 રૂપિયા જોઈ લ્યો. હલો 1200 જ કે ને?
1175.
1200 પાકા સાહેબ.
1218 રૂપિયા, 18, 19, 20, 22, 24, 26, 26, 26 રૂપિયા ભાઈ, 1226 રૂપિયા, 26 આગળ બોલો ભાઈ, 12 26, 12 26, 26, 26, 26, 26, એ 26 કરજો ભાઈ. 27 રૂપિયા, 12 27, મંડો હાલવા, 12 27માં કરો તરી મૂર્તિ.
કલા રિવર્સ અંકાવું છો આમાં. હા, મગફળીનો હાટો
માલ તો જુઓ તમે એના.
રિવર્સ જ આંકવાનું.
75, 74, 78, 80, 80, 85, 90, 95, 95, 95, 1200, 1200, 1200, 1200, 5, 10, 12, 14, 16, 18, 22, 24, 28, 32, 32, 34, 40, 45, 50, 52, 54, 56, 56, 57, 58, 59, 60, 62, 64, 65, 68, 70, 72, 70 રૂપિયા ભાઈ, 70, 70માં કરજો ભાઈ મહાકાળી.
આડોશીનું હતું.
એનું ગમે એ લઉં કાકા, ભલે ને બારોટ ગમે એમ ભરાઈ દે મને.
હાલ 11.50 જોઈ લે ભલા. 11.50, 11.50, 11.50, 50 બાકા 50 આગળ. 11.50 હે કોઈ? 11 50 55 60 5 70 70 70 11 70 72 74 80 5 64 9 91 50 96 8 9 99 99 99 11 99 99 1200 1200 2 400 8 10 12 14 16 18 25 રૂપિયા 1225 26 28 30 28 રૂપિયા 28 28માં કરજો ભાઈ એસટી.
બરોબર હે.
હાલ 1100 રૂપિયા જુઓ. 1100 એમવી 1100 બાકા 1100 આગળ 1100 1100 હાલવાનું કોઈને 11 રૂપિયા 1111 12 14 18 22 26 28 32 32 40 45 50 50 50 50 કરજો ભાઈ સેલ્ફ.
જો હું અભ્યાસ કરું. 1111.
આના 1100 રૂપિયા લો.
કાકા
1100 5 10 15 25 30 35 40 45 50 11 50 11 50 50 51 હે 51 11 51 હરીફ થઈ જાઓ. 11 51 52 54 56 58 62 70 70 70 11 70 11 70માં કરજો ભાઈ એસટી. 11 50 11 50 11 50 વાગા 50 આગળ હે કોઈ 11 50માં કરી દેજો ભાઈ. 11 50 51 52 54 56 58 62 70 72 74 80 5 64 90 91 50 96 7 8 9 1200 2 400 8 10 10 10 1210 1210 11 રૂપિયા 12 14 16 18 20 22 20 રૂપિયા ભાઈ 1220 1220 20 20માં કરજો ભાઈ જય બહુચર.
મિત્રો, ખાસ આપણે રઈ અને રાયડાની લાઈવ હરાજી બતાવી રહ્યા હતા અને હરાજીને લઈને શું છે પરિસ્થિતિ તેને લઈને તમામ ખેડૂત મિત્રો છે, સાથે સાથે અહીંયા જે મારવાડી તોલાટ છે એમની હારે વાત કરીએ, કારણ કે ત્યાં રઈ રાયડો વવાય છે. ત્યારે ખાસ કરીને મહત્વની વાત આપણે એ કરવી છે. ક્યાં નામ હે આપકા?
असलाराम मारवाड़ी। हाँ,
मारवाड़ी। वहाँ ये सब होता है कि नहीं होता है?
यहाँ રાયડાની આવક, રાયડાની રાઈની આવક બે ઓછી થાય, જીરો બિલકુલ ઓછો થાય, પાણીની માત્રા ઓછી છે રાજસ્થાન में।
રાજસ્થાનમાં? અહીંયા તોલાટમાં કઈ રીતે હોય આપનું? यहाँ पे कैसा जो बाजार भाव लगते हैं उस पे रेट पे बोरी पे लगता है या तो कट्टे पे लगता है?
यहाँ भाव राई यहाँ मणिका 20 किलो का मण कहवाता है और मणिका तो 2.5 रुपया कोतले।
मणिका पे हाँ, 2.5 रुपये। और पूरा जो <clears throat> labour work है वो आपके स्टेट के कर रहे हैं क्या?
और आपका ये एक पेड़ी का एक पार्टी का 10-15 मजदूर है और अलग अलग पार्टी का तोल करते हैं।
हाँ, सब राजस्थानी लोग
सब राजस्थानी बाड़मेर जिले के हैं, सब बाड़मेर जिले के।
बाड़मेर जिले के। और एक पार्टी पे 10 लोग होते हैं।
हाँ,
तो अभी क्या है, सीजन शुरू हो रहा है।
अजी 20 તારીખથી ફૂલ सीजन આવી જાય.
પછી रोज एवरेज कितने का काम होता है?
हाँ,
एवरेज जो काम करते हो आप 24 घंटे, 700, 800, 1000 रुपया कितने का काम होता है पूरे दिन का? मेहनताना कितना होता है?
पूरे दिन का मेहनत करते हैं फुल तो 800 से 1200 तक થઈ જાય।
800 से 1200 तक, जैसे सीजन
सीजन सीजन प्रमाण होता है,
सीजन प्रमाण कुछ दिन ज्यादा होता है, कुछ दिन कम होता है।
कुछ दिन कम होता है तो कुछ दिन ज्यादा होता है।
और ये <clears throat> अब अभी आप वहां से आए अपने वतन छोड़ के, तो वापस कितने टाइम पे जा रहे हो? 2-3 महीना यहाँ रहते हैं, 4 महीने?
2 महीना, 2.5 महीना, 2 महीना, 2 महीना थी जय जय घर।
और वहाँ अभी खेत पे क्या लगाया है वहाँ पे?
अभी कुछ नहीं है, सामा में फसल बोते हैं बाजरा की, ग्वार की।
चौमासा बाजरा बहुत, गुआर,
हाँ, ग्वार और बाजरा फुल होता है।
मग
मग बोते हैं, मग ओसा फुल बाजरा होता है, फुल बाजरा की सीजन होती है हमारे चौमासा।
और बाजरे की चौमासा। और उस बाजरे को और यहाँ पे दोनों में डिफरेंस क्या होता है, फर्क क्या होता है?
फर्क ये होता है उसकी रोटी सफ़ेद होती है, खाने में बहुत अच्छा होता है। यहाँ गुजराती लोग उसे खाते हैं, मारवाड़ी वधार खाते हैं।
आप वहां से बाजरा लाते हो, यहाँ से ले लेते हो खाने के लिए? आप कौन सी चीज यहाँ बनाते हो?
हमारे को यहाँ तो बाजरे की रोटी बनाते हैं हम।
बाजरे की रोटी।
हाँ, यहाँ गुजरात से बाजरा लेते हैं, यहाँ से बनाते हैं रोटी, बाजरे की खाते हैं हम टाइम टाइम।
और हाँ, और यहाँ सुबह रात भर 24 घंटे काम रहता है या दिन में रहता है, कितने जो?
ना सुबह 9 बजे काम लगते हैं, रात को 10, 11, 10:30 बजे छोड़ देते हैं काम।
हाँ, अप्रोक्स कितने आदमी हो गए पूरे यार्ड में आपके?
मारवाड़ी 800 से 700 आदमी है।
आदमी है। उसका कोई ग्रुप या तो कोई लीडर ऐसा होगा ना,
लीडर है, आप आपकी टीम का लीडर है। कोई के पास 10 जने हैं तो कोई के 10 जने, 8 जने, ऐसा ऐसा बधाई लीडर।
जैसे एक एक पे दुकान पे, एक एक पे मंडी पे, जब पेटी पे।
हाँ, एक एक दुकान पे, प्रत्येक पेड़ी पे।
तो दोस्तों ये है અહીંયા હળવદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવને લઈને આપણે લાઈવ થયા હતા. સાથે સાથે જે મારવાડી પરિવાર છે રાજસ્થાનથી બાડમેર જિલ્લામાંથી અહીંયા આવે છે અને ત્યાંને લઈને આપણે લાઈવ થયા કે એમને પૂરું વિસ્તારમાંથી કઈ પરિસ્થિતિ છે ખાવાના ખોરાકને લઈને, સાથે સાથે જ અહીંયા જે પોતાની મહેનત અર્થે આવે છે પરિવાર છોડીને, એટલે 2-3 વર્ષ મહિને જે વર્ષમાં આવે એટલે 2-3 મહિના અહીંયા રહે, પછી વળી જાય, વળી સિઝન આવે 2-3 મહિના પછી એટલે વળી પાછા અહીંયા આવે, એટલે પોતાનું રૂટીન જીવન આર્થિક ઉપાર્જન માટે મહેનત કરવા માટે, કાળી મજૂરી કરવા માટે એ લોકો પોતાના પરિવાર છોડીને આ તમે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો તે એના માટે આવતા હોય છે. અને ખાસ કરીને એટલા માટે હું તમને કહીશ કે નજર હળવદના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ થકી આપને આપના વિસ્તારમાંથી ખેતીને લાયક કઈ કઈ વસ્તુઓ થાય છે અને હાલ તો જે છે એવરેજ મેં કીધું એમ રઈ અને રાયડાનો બજાર ભાવ છે 1100થી લઈ અને રઈમાં 1300 રૂપિયાની એવરેજ બજાર ભાવ જોવા મળે છે. જેવી ક્વોલિટી હોય એવો બજાર ભાવ થતો હોય છે મિત્રો. ગઈકાલે પણ આપણે માર્કેટિંગ યાર્ડમાંથી લાઈવ હરાજી બતાવી નહોતા શક્યા, પરંતુ જ્યારે પણ રોજના માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ નજર હળવદના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર રજૂ થાય જ છે. આપને એ કહી દઈએ કે સિઝનને લગતી કોઈ પણ અલગ અલગ વાવેતર હોય, જેમ કે નવી ખેતી હોય, ખાસ કરીને દિન પ્રતિદિન ખેડૂતો, પ્રગતિશીલ ખેડૂતો નવા વાવેતર તરફ પ્રેરાય છે, તો એ પણ કોમેન્ટ્સ કરે. હળવદ આજુબાજુ વિસ્તારમાં, મોરબી જિલ્લા વિસ્તારમાં કયા પાક નવા વાવેતર થયા છે, સાથે જ બાગાયત પાકોમાં પણ કયા વાવેતર થઈ રહ્યા છે. જેમ કે દાડમનું મબલક પ્રમાણમાં અહીંયા વાવેતર છે, તો દાડમમાં ખેતીને લઈને કંઈ પણ માહિતી હોય, નવા એપિસોડ હોય કે કંઈ પણ જોવું હોય તો અહીંયા આ પ્લેટફોર્મ પર તમે જે જોઈ રહ્યા છો ત્યાંથી તમને જોવા મળશે, નજર હળવદના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પરથી. તો હજુ સુધી જો તમે ફોલો, લાઇક અને સબસ્ક્રાઇબ ન કર્યો હોય અને સૌથી પહેલાં ખેડૂતોને એ વિનંતી કે શેર કરો એટલે બીજા મિત્રોને ખ્યાલ આવે કે હળવદ માર્કેટિંગ યાર્ડમાં બજાર ભાવ આ પ્રકારના છે. આભાર દર્શક મિત્રો. હાલો. બહાર નીકળો, બે કપ, બે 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 ફિનિશ.